તો આપણે હરખો કરી નાખ્યો છે ઢગલો. ગાહડી ઉપાડવા અહીંયા ગાહડી લેવા ઢગલે. આપણે આવડી ગાહડી લઈને જો રોદામાં હાલવાનું. જો રસ્તો પણ ચોમાસાનો કેવો છે. લગીને આપણે ઢગલો બનાવતા હતા અને હવે શેઠ આવી ગયા છે, તો એ મીંડા છે ઢગલો બનાવવા. તો આપણે જઈશી લથડિયા ખાતા ખાતા માર્ગમાં, ત્યાં તો બેન બીજા પણ આવે છે. જો આ ગાહડી આપણે ઉપાડીને લઈ જવાની છે. બીજી ગાહડી પણ બંધાય છે અને ઠેઠ ઓલા લીમડે. લીમડે. તો આપણે હે ને ગાહડી લઈને આવી ગયા હતા પાછા અહીંયા. જો ઢગલો મોટ જબરો કરી નાખ્યો છે. ચાલો તો આપણે જઈશી ગાહડી નાખવા. જો ગાહડીનો સીન સાયામાં દેખાય છે. ઓલા ઢગલાથી ના આ ઢગલે. તો ચાલીને પાછા ભાઈ જઈએ ઓલા ઢગલે. આ ઢગલો આવડો થયો છે, થોડોક મોટો થયો ને થોડોક નાનો ઢગલો થઈ ગયો છે. આપણે આવી ગયા આ ઢગલે. આ ગાહડી બાંધીને ઉપાડવાની છે. આવડો ઢગલો રહેવા દીધો. સાયામાં ગાહડી કેવી મસ્ત લાગે છે, કેવી ખેડૂની જિંદગી. ગાહડી ઉપાડીને જઈ હી કામ આખો દી કરી. અમુક સાયામાં ગાહડી મસ્ત લાગે છે. અમુકના થારા મેડમ આવે છે ને આપણે જઈશી. આપણે બે ગાહાડીઓ આવી જઈશે ને છોડી નાખી. અને જો આ ઢગલો આવડો મોટો થઈ ગયો. ઓલો આવે હો જાડિયો. યસીના ઢગલો તો થોડોક જ રહ્યો છે ખાપવાનો. બેન જાય છે ગાહડી લઈને, આપણે આ ગાહડી લઈને જવાનું છે.
જો હવે તો આપણો સીન પણ ભૂત જેવો લાગે છે, ક્યાંય પોગી ગયો છે. આપણે હાઈન પડી ગઈ છે, તો એ હારવાનું ચાલુ છે. ગાહડીઓ થાકી ગયા હી. શું ગાહડી નહીં પોગે એમ કા નહીં પોગે મેં ઢારવામાં. અને આ ઢગલો જોવો ને આ ઢગલો જોવો, જો કેટલો કાળો લાગે છે.
એનો વિડીયો વાયરલ થઈ જશે. અમારા જેઠાણી
તો દેકારો કરમાં તો હું ઘડીએ ઘડીએ દેકારો કર કર કરસ. તો આપણે જઈશી ગાહડી લઈને લેવા. જો ગાહડી, એ બેન ગાહડી લેવા જાય ને આપણે જઈએ આમ ગાહડી લઈને નાખવા ઢગલી.
ઓલામાં કાઢ કાઢ.
ચાલો ને કે પડી ગયા હે. હે
ઓલામાં કાંધામાં કાઢ કાઢ જ ન કરતો ને.
ના, એ તો કાળું હે, એ જ રેવા દે સાઈડમાં. સોડો સોડો ગાહડો ઈ પડખે જ નાખ્યું હે, કાળું બહુ હે.
એટલે પછી ક્યાં નાખશું એમ?
ચાલો તો ઓલો ઢગલો અહીંયા હારી થાકી જવાય હો, પણ જો બધું હારી હારી આખો દી અમારે ખેડૂને આવું કામ હોય. એટલો મસ્ત સીન આવે જો સુરત દાદાનો. તો આપણે હજી લગીને હારી સી ગાહડીઓ. તો આપણે અહીંયા સાફ કરી નાખ્યું છે ને હવે આ એક જ ગાહડી રહી છે. અહીંયા જો કે મોટો જબરો ઢગલો હતો, એ અહીંયા વહી ગયો છે જો ઓલા લીમડા પાસે. બધા પણ હવે આ થંભ આવ્યા છે, ત્યાં લગીને અમે કામ કરીશી વાડીનું. લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આ એક જ ગાઉં ઉપાડ, પછી બાજવાનું ન થાય. હાલો હાલો, ફટાફટ બે બાંધો, હાલો.
હે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એને લાકડા.
હો તે હો.
હવે જઈશી ઘરે. તો એ ઢગલો થઈ ગયો છે અહીંયા ઢગલો. બધાને જય માતાજી, જય રામાપીર, રાધે રાધે.